તો પોરબંદર જિલ્લાને મેઘરાજાએ ઘમરોડી નાખ્યું છે. ઘેડ પંથકના ગામો પાણીમાં ગરકાવ થયા છે. ઘેડ વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. મિત્રાળા, દેરોદર, એરડા, ભડમાં પણ પાણી ભરાઈ ગયા છે. લુશાળા, ભોગશર, છત્રાવામાં પણ પાણી ભરાઈ ગયા છે. ગેરેજ સહિત ગામમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. આ ઘેડ વિસ્તાર છે કે જ્યાંના ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં પાણીથી તરબોળ થયા છે, જળભરાવ થયો છે. ઘેડ વિસ્તારમાં અવિરત જે રીતે વરસાદ વરસ્યો તેને લઈને જળભરાવના દ્રશ્યો. વધુ વિગતો સાથે ઋષિ થાનકી મારી સાથે જોડાઈ ગયા છે. જ્યાં ઘેડ પંથકમાં દર વર્ષે જો કે આ પ્રકારની પરિસ્થિતિઓ, પણ ગ્રામ્ય વિસ્તારમાં પણ પાણી ભરાણા છે. હાલ કેવી પરિસ્થિતિ છે?
જી ના, વાત કરવામાં આવે તો દર વર્ષની જેમ આ વર્ષે પણ ઘેડ વિસ્તાર છે તે પાણીમાં તરી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. જે ઘેડના લોકો છે, ઘેડ વિસ્તારમાં વસતા લોકો છે તે સુરક્ષિત રીતે સ્થળાંતર કરી રહ્યા છે અને તંત્રએ પણ લોકોને અપીલ કરી છે કે ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં જ્યાં જે વિસ્તારમાં પાણી ભરાય છે ત્યાંથી લોકો તેની રીતે સ્થળાંતર, સુરક્ષિત સ્થળે સ્થળાંતર થઈ જાય અને જે ઉપરવાસનું પાણી છે તે ઘેડ વિસ્તારમાં આવી રહ્યું છે. વાત કરીએ તો જે ઘેડ પંથકના ગામો છે, એડા, ગરેજ સહિતના જે ભોગસર, છત્રાવા સહિતના ગામો છે ત્યાં ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.